અધિકાર શબ્દ અનેક પ્રકારથી આપણે પ્રયુક્ત કરતા હોઈએ છીએ. એક અર્થ થાય હક, મારો અધિકાર છે. પણ આધ્યાત્મિક જગતમાં અધિકારનો શબ્દનો અર્થ થાય પાત્રતા, યોગ્યતા. આપણે એમ કહીએ કદાચ આનો અધિકાર નહીં હોય, કદાચ આની પાત્રતા નહીં હોય. તો શ્રીમદ ભાગવતમાં પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા કહેવાય. એટલે કે શ્રીમદ ભાગવત ત્રણ જણાની વચ્ચેનો ડાયલોગ છે, સંવાદ છે. આપણા જેટલા ધર્મગ્રંથો છે એ કોઈ સ્ટેજ પરના પ્રવચન નથી, પણ સંવાદ છે. કોઈ પૂછે છે ને કોઈ ઉત્તર આપે છે. તો અહીંયા ત્રણ વક્તા અને શ્રોતા, ત્રણ પ્રકારના: ઉત્તમ વક્તા અને શ્રોતા, મધ્યમ વક્તા અને શ્રોતા અને કનિષ્ઠ વક્તા અને શ્રોતા. આ ત્રણ જણાની વચ્ચેનો સંવાદ. તો અધિકાર લીલા પ્રથમ સ્કંદમાં આ ત્રણેય અધિકારીઓની ચર્ચા કરવામાં આવી છે. ઓગણીસ અધ્યાયમાં ચર્ચા છે. ઉત્તમાધિકારી વક્તા છે નારદજી અને શ્રોતા છે વ્યાસજી. મધ્યમાધિકારી અને ઉત્તમ વક્તા છે સુખદેવજી અને પરીક્ષિત, મધ્યમ છે નારદજી અને વ્યાસજી, અને કનિષ્ઠ છે સુતજી અને સૌનકજી. આ ત્રણ જણાની વચ્ચેનો સંવાદ. ઉત્તમ બતાવ્યા સુખદેવજી અને પરીક્ષિતને, બંનેને ભગવત દર્શન ગર્ભમાં થયેલા છે, છતાંય ભગવાનની કથામાં અનન્ય આસક્તિ છે. મધ્યમ બંને ભગવદ અવતાર છે નારદજી અને વ્યાસજી, પણ હજી સંસારની ચિંતા છે એટલે મધ્યમ. સુતજી અને સૌનકજી સંપૂર્ણ નિષ્ઠા કથામાં નથી, તો તૃતીય અધિકારી. આ ત્રણેય જણાની વચ્ચેનો સંવાદ. અધિકાર શબ્દ બહુ જ મહત્વનો, જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ. વીસ ઇંચ ગામમાં વરસાદ થાય પણ બહાર કોડિયું પડ્યું હોય ને તો કોડિયામાં તો કોડિયા જેટલું જ આવે, આ એનો અધિકાર. એમ કથા એ જ છે કે જે સર્વનો ઉદ્ધાર કરનારી, ભગવાનને મેળવી આપનારી છે, પણ જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ છે. લોકો સ્વાતિ બિંદુ કેળમાં જાય તો કપૂર બને, છીપમાં જાય તો મોતી બને, સર્પમાં જાય તો વિષ બને, એ જ સ્વાતિ બિંદુ છે, પણ જે ગ્રહણ કરે એવું રૂપ ધારણ કરી લે. ત્રણ શ્લોકમાં પ્રથમ મંગલાચરણ કર્યા છે. અને ભાગવતના પ્રથમ સ્કંદનો આ પહેલો શ્લોક બહુ મહત્વનો છે. એને પૌરાણિક ગાયત્રી કહેવામાં આવે છે. સો ઉપરાંત એના ઉપર ટીકાઓ માનવામાં આવી છે, આચાર્યો વ્યાખ્યાઓ કરવામાં આવી છે. જે વાત ગાયત્રી મંત્રમાં છે, કારણ કે ગાયત્રી એ વેદનું બીજ છે, તો ભાગવત પણ નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, વેદરૂપી કલ્પવૃક્ષનું ફળ છે, તો એનું પણ બીજ ગાયત્રી. અમે પરમ સત્યનું ધ્યાન કરીએ છીએ. કયું પરમ સત્ય? જે ત્રિકાલા બાધિત હોય એ જ સત્ય કહેવાય. શરૂઆત જ કરી, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ, જન્માદ્યસ્ય યતઃ શાસ્ત્ર યોનિત્વા બ્રહ્મસૂત્ર છે, જેનાથી આ જન્માદિ થાય છે. એટલે કે આ સમગ્ર સૃષ્ટિનું સર્જન, પાલન અને લય પરમાત્મા દ્વારા થાય છે.
કારણ કે કર્તા વગર ક્રિયા ન થઈ શકે. એટલે જે કર્તા છે એ જે પરમાત્મા છે. શેમાંથી બનાવે છે? વેદાંતના શબ્દોનો જો પ્રયોગ કરું તો આ સૃષ્ટિનું ઉપાદાન કારણ એ બ્રહ્મ અને નિમિત્ત કારણ એ પણ બ્રહ્મ જ છે. ઉપાદાન એટલે જે માટીનો ઘડો હોય તો માટી ઉપાદાન કારણ કહેવાય અને કુંભાર નિમિત્ત કારણ કહેવાય. તો નિમિત્તોપાદાન કારણ સ્વયં બ્રહ્મ જ છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યો યથા, રૂપ નામના ભેદથી એ જ ક્રીડા કરી રહ્યો છે. એના દ્વારા જ સૃષ્ટિનું આ સર્જન છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો. જેમ રસ્તામાં જતા હોય દૂરથી પાણી દેખાય, મૃગજળ દેખાય, નજીક પહોંચો ને કાંઈ ન હોય. જે છે એને છુપાવે અને નથી એને બતાવે, એ જ ભગવાનની માયા છે. સત્યમ પરમ ધીમહિ. ગીતા જેમ ગાયત્રીમાં કેમ કહ્યું? તત્સવિતુઃ વરેણ્યમ, તે સવિતા સૂતે પ્રસૂતે ઇતિ સવિતા, જેનાથી જન્મ આદિ થાય. અહીંયા કહ્યું જન્માદ્યસ્ય. મહાપ્રભુજી આખું ગાયત્રી ભાષ્ય લખ્યું છે અને ગાયત્રી મંત્ર મહાપ્રભુજી કહે પરબ્રહ્મનો મંત્ર છે. દેવીનો તો આપણે ભાવ કરીએ છીએ, પણ એ દ્યોતક એ સૂચક તો બ્રહ્મ પરબ્રહ્મનું છે. તત્સવિતુ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. સત્યમ પરમ ધીમહિ. બીજા શ્લોકમાં કહ્યું ધર્મ પ્રવચિત કે તવો અત્ર પરમો નિર્મત્સરાણામ સતામ. આ નિર્મત્સરોની કથા છે. મત્સર દોષ એટલે શું? બીજાનું સુખ જોઈને બળવું એને કહેવાય મત્સર દોષ. મચ્છર હોય ને બહારથી હેરાન કરે, મત્સર હોય ને અંદરથી હેરાન કરે. આ મત્સર દોષ એમ નહીં માનવું કે અભાવ હોય એને નડે છે, બધું જ હોય ને એને વધારે નડે છે. ઘણીવાર સુખી વ્યક્તિને જેટલી ઈર્ષા થતી હોય એટલી કદાચ સાધારણ ના થતી હોય. અને એટલા માટે અભાવ એ મત્સરનું કારણ નથી, સ્વભાવ એ મત્સરનું કારણ છે. ઘણી આપણે લાગે કે અભાવ હોય એને જ ના. અને આ મચ્છર પણ છે ને, મત્સર દોષ એ પણ એના લેવલમાં કામ. જેમ કોઈ બહેન કામ કરતા હોય કોઈ શેઠાણીને ત્યાં, અને શેઠાણી હીરાનો હાર પહેરીને એને નીકળે તો એને ઈર્ષા ન થાય. પણ એની સાથે બીજા બહેન કામ કરતા હોય એને જો હીરાનો પહેર્યો હોય તો પછી ઈર્ષા થઈ જાય. અરે મેં તો ત્યાં સુધી જોયા છે મોટા મોટા શેઠાણીઓ જો એની બહેન કામ કરતા હોય એ કોઈ નવી સાડી પહેરીને નીકળે ને તો એને ઈર્ષા થઈ જાય, જેને ત્યાં કામ કરે છે. તો આ મત્સર દોષ એ એ કોઈ કેવલ અભાવનું કારણ નથી, એ સ્વભાવનું કારણ છે, પ્રકૃતિનું કારણ છે. તો આ તો નિર્મત્સરોની કથા છે. અને ત્રીજા મંગલાચરણમાં ભાગવતનું સ્વરૂપ સમજાવ્યું. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નિગમ એટલે વેદ, વેદ રૂપી કલ્પ વૃક્ષ ઉપર લાગેલું ગલિત ફલ એ શ્રીમદ ભાગવત છે.
એટલે જો મૂળ ન ખવાય, મીઠું ન લાગે, અને થડ મીઠું ન લાગે, ડાળી મીઠી ન થાય, પણ ફળ ખાવ તો મીઠું લાગે. એમ વેદ કદાચ અઘરો લાગે, શાસ્ત્રો કદાચ કઠિન લાગે, પણ એના જ ફળ રૂપે ભાગવતનું શ્રવણ કરો તો એ પરમ મધુરું લાગે. ગલિતમ ફલમ શુકમુખાદ, ને વૃક્ષ ઉપર લાગેલું ફળ સૌથી વધારે મીઠું કયું કેમ ખબર પડે? કે પોપટ જેના પર ચાંચ મારી હોય ને, સમજી લેવું એ સૌથી મીઠું હશે. તો આ ભાગવત પણ પરમ મધુરું છે. એની સંકેત શું? તો કે શુકમુખાદમ, શુકદેવ રૂપી શુકે આમાં ચાંચ લગાવી છે. પીબત આજ્ઞાર્થ પ્રયુક્ત કર્યો, પીબત પીઓ આને, ભાગવતમ રસમાલયમ, આ તો રસનો આલય છે, વારંવાર પીઓ. જ્યાં સુધી કર્ણેન્દ્રિયો માં ભગવદ રસ ના આવવા લાગે, જ્યાં સુધી મુક્તિ ન મળે ત્યાં ત્યાં સુધી પણ આને પાન કરવાનું કહ્યું છે. આલયમ, મુક્તિ સુધી. મુહુરહો રસિકા ભુવિ વારુકા, વારંવાર. હું તો કહું બીજું કથામાં બીજું લોકોની નિંદા કઈ રીતે સાંભળીએ છીએ એ રીતે પણ જો કથા સાંભળો ને તોય ઉદ્ધાર થઈ જાય. કોઈ કોઈના માટે વાત કરે, હે પછી શું થયું, હે પછી શું થયું, કેવી તત્પરતા આપણને હોય છે. આવી જો કથા માટે થઈ જાય ને તોય ઉદ્ધાર થઈ જાય. આ તો ભગવત કથા છે. અને મેં તો એક વાર સાંભળી લીધી છે, તો માનજો કે સાંભળી ખરા પણ અંદર ન ગઈ, કારણ કે જો અંદર કથા ગઈ હોત તો એમ થાય ફરી સાંભળવા ક્યારે મળે. આ તો કથા તો ભગવત અતૃપ્તિ આપનારી. એટલે જ ગોપીજનો ગોપી ગીતમાં પણ કહે છે ને, ગોપિयां कहती हैं प्रभु आपकी कथा कैसी है, तव कथामृतम तप्त जीवनम, संसार से तपे हुए जीव को परम शांति का दान देने वाली, कल्मषापहम, मन के सभी कल्मष को डालने वाली, डालने वाली। અમારા વ્રજના સંતો હોય ને બધા એમ કે કે તમે પાન ખાઓ તો એમાં ચૂનો નાખો, સોપારી નાખો, વરિયાળી નાખો, મોઢામાં નાખો ને તો આમ લાલાશ ના આવે, મુખમાં મોઢ પર લાલી ના આવે, પણ કથ્થો લગાવો ને પછી મોઢામાં મૂકો ને પછી લાલી આવી જાય. એમ જેના જીવનમાં કથા આવી જાય ને એના ચહેરા પર લાલી આપમેળે આવી જાય. એવી ભગવાનની આ કથા છે. કલ્મષાપહમ શ્રીપદાતકમ લક્ષ્મીજીના નિવાસ और भुवि कृणुति ते भूरिदा जना, वह भूरिद जन के द्वारा गाई हुई ऐसी ये भगवान की कथा है। तो ऐसे प्रभु की ये दिव्य भागवत कथा। અને એમ કહેવાય પ્રત્યેક હિન્દુએ જીવનમાં એકવાર ભાગવત કથા જરૂર સાંભળવી. ત્રણ પુણ્યો આપણે ત્યાં એમ તો વૈષ્ણવના ત્રણ કહ્યા છે કે એકવાર જરૂર ગૌદાન જીવનમાં કરવું, ગૌ સેવા કરવી. બીજું કહ્યું એકવાર વ્રજયાત્રા જરૂર કરવી, ભલે એક દિવસ, અઠવાડિયું, ચાલીસ દિવસ જે પણ થાય, અને એકવાર જીવનમાં ભાગવત કથા જરૂર સાંભળવી. આ એવી દિવ્ય ગાથા છે, જીવનમાં રહેલા, જીવનમાં થયેલા સર્વ પાપોના સમાપ્તિનું કારણ બની જશે. મંગલાચરણ કર્યા બાદ નૈમિષારણ્યમાં લઈ ગયા. અઠ્યાસી હજાર ઋષિઓ યજ્ઞ આદરી રહ્યા છે અને એ યજ્ઞમાં મધ્ય ભાગમાં સમય બચે છે અને ત્યારે સૂતજીને બોલાવે છે. અને જ્યારે આપણા યજ્ઞમાં સૂતજી પધાર્યા, પ્રસન્ન થઈ ગયા. સૂતજી આયે હૈ નૈમિષારણ્ય में. શૌનકાદિ અઠ્યાસી હજાર ઋષિએ હજાર વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને બેઠા છે. સત્રમ સ્વર્ગાય લોકાય સુવર્ગાય. મહાપ્રભુજી तो कहते हैं ये कोई स्वर्ग के लिए थोड़ी, भगवान के लिए। छह प्रश्न करे, छह प्रश्न पूछे। कहा, आप तो सभी शास्त्रों के ज्ञाता हैं, बताइए कि सर्व शास्त्रों के अनुसार मनुष्य का परम कल्याण किसमें है, कैसे हो, हम अपने जीवन का परम कल्याण कैसे सिद्ध कर पाए। दूसरा प्रश्न किया, सर्व शास्त्रों का सार हमें सुनाइए जिससे हमारा अंतःकरण पवित्र हो जाए। शास्त्र सुनने से मन पवित्र होता है। तीसरा प्रश्न किया, परमात्मा विविध अवतार लेकर पधारते हैं तो उन अवतारों के बारे में हमें बताइए। चौथा प्रश्न किया कि परमात्मा श्री कृष्ण जो मंगल कार्य करने के लिए भूतल पर पधारे, उसका उनका प्रयोजन हेतु क्या था। पांचवा प्रश्न किया कि भगवान विविध लीलाएं करते हैं इस भूतल पर, उन लीलाओं का वर्णन कीजिए। और छठा प्रश्न किया कि भगवान जब निज धाम पधारे, આ ભૂતળનો ત્યાગ કરીને ભગવાન સ્વધામ પધાર્યા પછી ધર્મ કોના શરણે ગયો? क्योंकि जब अवतार काल चलता है, देखो दो प्रकार के समय बताए गए शास्त्रों में, एक अवतार काल, दूसरा कहा अनवतार काल। शास्त्र अनुसार जिस समय में भगवान इस भूतल पर होते हैं उस समय को कहा जाता है अवतार काल, और शास्त्र अनुसार जब भगवान भूतल पर न हो उसे कहा जाता है अनवतार काल। तो जब अवतार काल चलता है तब धर्म भगवान की शरण में रहता है, भगवान जो करे वो धर्म। तो प्रभु जब स्वधाम पधार गए तो धर्म किसकी शरण में गया, बताइए महाराज। मनुष्य का परम कल्याण किसमें, इसका उत्तर देते हुए कहा,
वह अधोक्षज भगवान की अहेतु की और अप्रतिहता भक्ति के द्वारा ही मनुष्य का परम કલ્યાણ। એટલે કે હેતુ રહિત, જેમાં કેવલ હરિ માટે હેત હોય એવી ભક્તિ, અને અપ્રતિહતા અખંડ ભક્તિ। नारद जी के भक्ति सूत्र के शब्दों में जो मैं कहूं तो तैल धारावत, जैसे तेल की धारा होती है जो कभी खंडित नहीं होती, सीधी तेल की धारा कैसे जाती है, वैसी भक्ति होनी चाहिए। इसीलिए हमारे यहां शब्द प्रयोग हुआ नित्य नियम। हमारो नित्य नियम है और हर एक व्यक्ति अपना नित्य नियम
बनाता। देखो दो चीजें होती है, एक होता है प्रभु का नेक भोग और दूसरा होता है पाठ के पक्ष में नित्य नियम।
हमारा ये नित्य नियम है, ये माला करनी, ये पाठ
કરના રોજનો નિયમ, ઓછું કરો પણ રોજ કરો, નિત્ય નિયમ. ઘણી વાર લોકોને એમ થાય કે નિયમ લઈએ તો બંધાઈ જઈશું, ફસાઈ જઈશું. અરે ના, નિયમો આપણું બંધન નથી, આપણી શ્રદ્ધાની વેળના ટેકા છે. એક નાનકડી કુમળી વેળ હોય એને લાકડી જોડે આપણે બાંધી દઈએ,
નવી કુમળી વેળ લાવીએ અને બાંધી દઈએ. સાધારણ વ્યક્તિને એમ લાગે કે આટલી નાનકડી વેળ એને બાંધી દીધી, પણ સમજદાર સમજે છે આ લાકડી એનું બંધન નથી, એના વિકાસનો આધાર છે. એમ આપણા નિત્ય નિયમ છે એ આપણા બંધન નથી, આપણી ભક્તિના વિકાસના આધાર છે, ટેકા છે. માનવ મનમાં ભાવ એવો, મેં રોજ યમુના
અષ્ટકનો નિયમ લીધો, હવે તો રોજ કરવું પડશે. અરે આમ નહીં વિચારવું, એમ વિચારવું કે આ પાંચ મિનિટ યમુનાષ્ટક કરું છું ને તો ચોવીસ કલાક યમુનાજી મારી રક્ષા કરે છે. બે મિનિટમાં એક માળા ફેરવું છું ને તો ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે. આ ભાવ રાખો. અને જો આ ભાવ રાખશો ને તો તમને એમ થશે કે અરે આજે યમુનાષ્ટક રહી ગયા, આજે માળા રહી ગઈ. તમને એમ લાગશે આજે મારી રક્ષા કરનાર કોણ, મારે આજે બળ કોણ, કયા બળથી હું આ બધા પાપ અને અપરાધથી બચીશ? મારો નિત્ય નિયમ એ મારી આજુબાજુની વાડ છે કે જેણે મને સુરક્ષિત રાખ્યા છે. મહાપ્રભુજીના પ્રસંગમાં આવે છે ને કે જ્યારે મહાપ્રભુજી સંધ્યાવંદન કરી રહ્યા હતા અને ત્યાં આવીને વૈષ્ણવે પ્રશ્ન કર્યો કે જયરામ, આપ તો ભક્તિ માર્ગના આચાર્ય છો, પછી આવા કર્મકાંડ કેમ કરો છો? ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે ભક્તિ માર્ગ છે ને એ ફૂલોનો બગીચો છે, પણ આ કર્મકાંડ છે ને એ એ ફૂલોના બગીચાની વાડ છે. જો અમે વાડ ન કરીએ ને તો કોઈ પણ બગીચો આવીને બગાડી જાય. અને એટલા માટે આપણા હૃદયમાં ખીલેલા ભાવના ફૂલો માટે નિયમની વાડ કરવી બહુ જરૂરી છે. અને જેના જીવનમાં કોઈ નિયમ નથી હોતા ને એનું જીવન બહુ નબળું હોય છે. જેના જીવનમાં કોઈ શિસ્ત ન હોય, કોઈનો નિયમ ન હોય, એને
એના પતનની સંભાવનાઓ વધી જતી હોય છે. ઘણી વાર લોકો એમ કે અમારું દિલ ચોખ્ખું છે, અમે કોઈનું કંઈ ખરાબ નથી
કરતા, કોઈનું બગાડતા નથી, પછી અમારે આ બધું કરીને શું કરવાનું? અરે તું કહે છે ચોખ્ખું છે, પાડોશી પૂછ તો ખબર પડે, ઘરમાં બીજાને પૂછ તો ખબર પડે. લોકો તો એમ કહે છે કે તારે જ જરૂર છે, કામ નહીં કરે તો ચાલે, આની પાસે માળા કરાવો, લોકો તો એમ જ કહે છે. એટલે આપણે જ આપણી જાતને બધું બધું જે સ્ટેટમેન્ટ આપી દઈએ છીએ. આપણને એમ લાગે છે જો દિલ ચોખ્ખું હોત તો ભગવાન
પાસે જતા આપણને સંકોચ ન લાગે. દિલ ચોખ્ખું હોત તો ચોક્કસ પાઠ અને સેવા કરતા હોત. હજી નથી થયું એટલે જ આ બધું કરવાની ઈચ્છા નથી થતી. અંતઃકરણ પવિત્ર થાય એ પરમાત્માથી દૂર રહી જ ન શકે.
કહ્યું અધોક્ષજ ભગવાનની અહેતુકી ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. તસ્માદેકેન મનસા ભગવાન સાત્વતામ પતિ, ભગવાન તો સાત્વતોના પતિ છે. એવા પરમાત્માનું શ્રવણ, મનન, પૂજન કરવું જોઈએ. આગળ ભગવાનના વિવિધ અવતારો વિશેનો પ્રશ્ન કર્યો અને વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી. ભગવાનના અવતારો વિશે જ્યારે પ્રશ્ન કર્યો તો કહ્યું એતે ચાંસ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ચોવીસ અવતારોની ચર્ચા કરી છે પહેલા તો, અને એ ચોવીસ
અવતાર પરમાત્માના થાય છે. તો પરમાત્માના ચોવીસ અવતાર થાય છે. અને આપણે જો ગુજરાતીમાં લખીએ પરમાત્મા, એનો સરવાળો કરો ને, પ એટલે પાંચ, ગુજરાતીમાં પાંચ જેવું લાગે ને, ર એટલે બે, પાંચ ને બે સાત, માં ચાર ગુજરાતીમાં લખો તો માં જેવું લાગે ને, તો સાત ને સાડા ચાર સાડા અગિયાર,
પાછો તો અડધો લખો તો ગુજરાતીમાં આઠડા જેવું થાય ને, તો સાડા અગિયાર ને આઠ સાડા ઓગણીસ, અને પાછો માં એટલે સાડા ચાર. ટોટલ કેટલા થયા? ચોવીસ. પરમાત્માના ચોવીસ અવતાર છે. વિવિધ પ્રકારના અવતારો લઈને પરમાત્મા પધારે છે. પણ આ ત્રણ વસ્તુના ભેદ, દેવતા, અવતાર અને ભગવાન, અવતારી, આ ત્રણના ભેદ ખ્યાલ હોવા જોઈએ. દેવતા પદ જુદું છે, જુદા જુદા દેવતાઓ, તેત્રીસ કોટી દેવતા કહેવાય છે. અને આપણે એનો અર્થ કે તેત્રીસ કરોડ, ઘણી વાર લોકો અહીં તો હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ ભગવાન, ભગવાન તો એક જ છે. તેત્રીસ કોટી દેવતા, અને કોટીનો અર્થ કરોડ નહીં, કોટી મીન્સ ટાઈપ, થર્ટી થ્રી ટાઈપના દેવતા છે. તામસ, રાજસ, સાત્વિક, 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 તામસ, સાત્વિક, રાજસ, એમ તેત્રીસ કોટી. નહીં તો લોકો એમ અર્થ એમ કરતા તેત્રીસ કરોડ. એક તો ગયો એક દેવતાના મંદિરમાં અને કહેવા લાગ્યો, હું મારે કોઈ મનમાં લાલચ નથી, મારે કાંઈ વધારે જોઈતું નથી, એ તેત્રીસ કોટી દેવતાઓ એક એક રૂપિયો આપશો તોય ચાલશે. આપણા લોકો તો દેવતાઓને ચલી લે. મૂળ વાત છે તેત્રીસ કોટી ટાઈપના. તો પરમાત્માના તો દેવતા, એની પર છે અવતાર. ભગવાન જુદા જુદા અવતાર લઈને આવે છે. ગીતાજીમાં બે વાત ભગવાને સ્થાપિત કરી, એક અવતારવાદ અને બીજો પુનર્જન્મવાદ. માણસના વારે ઘડીએ જન્મ થાય, અને ગીતાજી ભગવાન કે તારા ને મારા અનેક જન્મો થયા છે, તું નથી જાણતો, હું જાણું છું. અને યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અને સંભવામી યુગે યુગે. ભગવાન વારે ઘડીએ આવે તો કૃપાવશ, ઈચ્છાવશ, નિજ ઈચ્છા નિર્મિત તનુ, પોતાની ઈચ્છાથી પરમાત્મા દેહ ધારણ કરે, એ કહેવાય અવતાર. અને જીવ કર્મવશ આવે છે, એને કહેવાય જન્મ. જીવ આવતો નથી, એને મોકલવામાં આવે છે. આપણે કોઈ ચોઈસ ચૂઝ કરીએ છીએ, એમ ઓપ્શન આપવામાં આવે ક્યાં જન્મ, કઈ જ્ઞાતિમાં, કઈ દેશમાં, ટીક કરો અને પછી તમને મોકલીએ. ના, તો તો કોઈ ઝૂંપડામાં બાળક થાય જ, એને તો કર્મવશ આવવું પડે છે.
પ્રાર્થનાથી ભગવાન આવે અને પ્રશ્નથી શાસ્ત્ર આવે છે. જ્યારે જ્યારે પ્રશ્નો કર્યા ત્યારે શાસ્ત્રોના અવતરણ થયા, જ્યારે જ્યારે પ્રાર્થના કરી ત્યારે ભગવાન આવ્યા. તો ચોવીસ અવતારોની કથા ભાગવતમાં છે. અને એ અવતારી કોણ જે આ બધા અવતાર લઈને આવે? તો ભાગવત કહે એ તે ચાંસ કલાપુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન કૃષ્ણ જ આ જુદા જુદા અવતાર લઈને. છ પ્રકારના ભગવદ અવતાર બતાવ્યા ગર્ગ સંહિતામાં. અંશાંશ અવતાર, અંશાવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. અવતારોના પણ જુદા જુદા આપણે ત્યાં પ્રમાણ, આ છ કળાનું, આ આઠ કળાનું, આ બાર કળાનું, આ સોળ કળાનું, એના પણ જુદા જુદા પ્રકાર છે. અને વૈવિધ્યને વિરોધ નહીં માનવો. આપણે ત્યાં અધ્યાત્મનું વૈવિધ્ય છે, એ વિરોધ નથી એકબીજાનો. ભગવાન વૈવિધ્ય સૃષ્ટિમાં સર્જન કરે છે, વિરોધ પેદા નથી કરતા. અને વિરોધ રૂપે જોશો તો ક્લેશ થશે, વૈવિધ્ય રૂપે જોશો તો આનંદ થશે. આમ દેવતાઓનું વૈવિધ્ય છે, અવતારોનું વૈવિધ્ય છે, અને પરમાત્મા જ્યાં જુદા જુદા અવતાર લઈને આવે છે. अब ભગવાનના અનેક પ્રકારની ચર્ચાઓ શાસ્ત્રોમાં બધા. ગીતાજીમાં યસ્માત ક્ષરમતીતો અહમ અક્ષરાદ પિચોત્તમ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ, ત્યાં એ ત્રણ ભેદ બતાવ્યા. ઈશ્વર, બ્રહ્મ અને પરમાત્મા, આ ત્રણેયની પણ ચર્ચા ભગવાન શબ્દની જે ચર્ચા કરવામાં આવી છે, એવી ઘણી બધી ચર્ચાઓ ત્યાં છે. તો આ તો પરમાત્મા પોતે પધાર્યા છે એમ કહ્યું. આગળ ભાગવતના અન્ય પ્રશ્નો કર્યા છે અને ભાગવત સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી, આ ચાર પ્રકારના આગળ પ્રશ્નો કર્યા અને એ પ્રશ્નના ઉત્તરમાં વ્યાસજીના પ્રાગટ્યની કથા કરી.
મહર્ષિ પરાશરને ત્યાં સત્યવતીના ગર્ભથી ભગવાનના જ્ઞાન અવતાર. બોલો વ્યાસ ભગવાન
વાન કી જય.
પરાશર મુનિને ત્યાં વ્યાસજીનું પ્રાગટ્ય થયું. ध्रुवजी और पराशर को अभिष्ट फल देने वाली श्री यमुना जी है। तो ये पराशर कौन है? तो कि व्यास जी के पिता। सायंकाल का समय था, न करने का कृत्य हुआ, कोई असुर पैदा होना चाहिए, पर यमुना जी का तट था, इसलिए भगवान के ज्ञाना अवतार ऐसे व्यास जी का प्रागट्य हुआ। मतलब पराशर जी को भी अभिष्ट फल देने वाली श्री यमुना जी ही है। પરાશરા જ્ઞાનાવતાર એવા વ્યાસજી થયા, વેદોના વિભાગ કર્યા, સત્તર પુરાણોની રચના કરી, મહાભારત
જેવો જય ગ્રંથ લખ્યો, પણ મનમાં હજી સંતોષ નથી, मन में अभी भी प्रसन्नता नहीं प्रगटी। खिन्न मन से बैठे हैं व्यास जी, इतने इतने ग्रंथों की रचना की, फिर भी मन में संतोष और
आनंद क्यों नहीं? उदास होकर बैठे और इतने में दूर से ध्वनि सुनाई दी। नारायण नारायण करते हुए नारद जी आते हुए सुनाई दिए। व्यास।
પ્રસન્ન હો ગયે, અરે મેરે ઘર મહાત્મા પધારે, પ્રભુ પધારે. આપણા ઘરે વૈષ્ણવ આવે તો કેવો આનંદ આવે. આયે મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો, ત્રિભુવન કે ઉજિયારે. સૌભાગ્ય હોય ત્યારે વૈષ્ણવ આવે. આપણે તો કહેવાય ઠાકોરજી આજે આરોગ્ય, ખબર કેમ પડે? તો કે અચાનક વૈષ્ણવ આવીને કણિકા લઈ જાય તો માનજો આ ઠાકોરજી બહુ પ્રેમથી આરોગ્ય. જ્યાં નારદજીને આવતા જોયા ઉભા થઈ ગયા છે, પધારો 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 પધારો. બીજે ચાર વૈષ્ણવ આવે તો
ચાર વખત આસન બને ને તો તમારા ઉમરેથી વૈષ્ણવ
એમને એમ ન જતો રહે, એની સાવધાની. બને તો એને કહ્યું બસ બે ડગલા બે મિનિટ બેસીને જાઓ, પણ એમને એમ પાછા ન જાઓ. આપણા ઉમરેથી એમને એમ વૈષ્ણવ પાછો જતો રહે તો અપશુકન કહેવાય. એમ કહેવાય કે બે મિનિટ ઘરે આવો. જલ વાણી મધુર और યથાશક્તિ સોન, કણિકા લેવડાઈને મોકલવા, એવો વિવેક આપણે ત્યાં છે. નારદજીને જ્યાં જોયા પ્રસન્ન થઈ ગયા. વ્યાસજી કહેવા લાગ્યા, નારદજી બહુ સારા સમયે તમે પધાર્યા, આટ આટલા ગ્રંથો રચ્યા, હજી મનમાં ઉદાસીનતા છે, પ્રસન્નતા નથી, કારણ પણ સમજાતું નથી. નારદજી કહેવા લાગ્યા, વ્યાસજી આપે ધર્મનો તો વિસ્તારથી વર્ણન કર્યું, પણ ધર્મીનો વિમલ યશ નથી ગાયો. आपने इन ग्रंथों के द्वारा धर्म को तो बड़े विस्तार से समझाया, पर धर्म तो धर्मी की प्राप्ति के लिए है ना, भगवत प्राप्ति के लिए है ना। ये सब करके जो भगवत भाव न प्रकट हो तो શ્રમ એવ હિ કેવલમ. તમે જે કાંઈ કરો, વ્રત કરો, તપ કરો, માળા કરો, યાત્રા કરો, પાઠ કરો, પણ એ કર્યા પછી જો પ્રભુમાં પ્રેમ વધે નહીં તો એ મજૂરી જ છે, શ્રમ જ છે કેવલ. આ બધું શેના માટે છે? આજે યમુનાષ્ટક કર્યા તો યમુનાજીમાં ભાવ વધ્યો, દ્રઢતા વધી, માળા ફેરવી તો પ્રભુમાં વિશ્વાસ વધ્યો, ત્યારે માનવું કે સાચા અર્થમાં માળા ફેરવી. તો આ ભાવ છે. આપ ભાગવત કી રચના કીજીએ,
जिसमें केवल और केवल विशुद्ध प्रेम की कथाएं हैं, भाव की कथाएं हैं, उस भागवत की रचना करो। और भागवत तो आपके हृदय में विराज रहा है। આપે મહાત્મ્ય તો પદ્મ પુરાણ સ્કંદ પુરાણમાં લખ્યું જ છે. બસ સમાધિમાં વિરાજમાન થાઓ એટલે ભાગવતના દર્શન આપને સમાધિમાં થશે અને સમાધિ ભાષામાં ભાગવતની રચના કરો. મહાપ્રભુજી એટલે ચાર પ્રમાણ ગ્રંથો માન્યા. પ્રમાણ એટલે ઓથેન્ટિક ગ્રંથો. વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસ
શાસ્ત્રાણી ચૈવહિ સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. યા ચાર પાયા ઉપર પુષ્ટિ માર્ગ ઉભો છે: વેદ, બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા અને ભાગવત. અને આ ચારેયની એક વાક્યતા કરી, કારણ કે ત્રણ પ્રમાણ મનાતા હતા. મહાપ્રભુજી ભાગવતજીને પણ પ્રમાણ ગ્રંથ રૂપે સ્વીકૃત કરાવ્યો. આપ સમાધિમાં ભાગવતના દર્શન.